છોકરા છોકરા
શું હે? શું શું કાકા? શું શું? બાપો બે. શું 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 શું?
બીડી હાકા, બીડી બીડી હાકા દે,
હા, ચમ?
બીડી હાકા તું.
લ્યો. ચમ કાકા બીડી પીવો હો?
એ શું કર્યું છોકરા?
આજુ ને બધું ઈ છોડો હવે.
લે છોકરા, ચો ભાગવાની હતી બીડી તારે?
ચમ?
તને ખબર ને કે મને બીડી વગર ફાવતું જ નહીં.
તમે બોલવા નહીં જતા ને, આજ તો હું બોલ્યો. તમે બીડીઓ ચમ પીવો? હમણે પડતા છે ખબર હે?
અલ્યા છોકરા, એ બીડીનું કારણ નહીં, એ તો મારે થોડી ખોશી આવે છે ને એટલે પડતો છે તો.
આ બીડીનું જ કારણ છે તારી.
પણ અલ્યા છોકરા, તું લઈ આ ને મને બીડીયું, તું મને શીખડાવશે?
ના પીવાની હવે, નકર
ના છોકરા, તું રહેવા દે, બીડીયું તો હું પીવાનો હતો. આજે પીવું કાલ ભલે કાલ મરતો પણ સો મરી જતો.
બાળીનું આખું બીડીયું.
ના, તું જાજુ હતી જા સોનો મોનો જા હેડ.
કાકા પીતા ના,
અલ્યા તું જાય ને યાર ઓથી.
પીતા ના પા.
છોકરો મને સમજાય કે પિતાના પિતાના. અલ્યા બીડીયું તો આખું ગોમ પીવે છે, આખું મલક પીવે છે, કોઈ મરી જતા હશે. આ તો બે દાડા પેલા તાવ આવતો હતો કે એટલે પડતો છે. મારા વળી બીડીયા વગર ચો ચાલે જ છે.
આ ના કાકા વળી બીડીઓ પી પી કરે છે. એ કાકા, તમે ના નહીં પાડી મેં બીડીઓ પીવાન?
એટલે છોકરા, પણ છોકરા મારા નહીં ચાલતું, શું કરું?
આરીમ બીડી તમને સડે કે હે સ્વર્ગની સીડી.
છોકરા એવું ના હોય. અને હું પોણતમાં તું શું કે એટલે મેં અમુક રાતનું પોણી વળા છે.
હા, તમને ખબર હે આ 2 રૂપિયા બીડી 2 લાખમાં ખુશી ગાલ છે.
છોકરા વાત તો તારી સાચી છે, પણ એ બધું કોઈ ના થાય, તો કહેવા વાળા ક્યાં કરે.
જીંગોળ ખો એના કરતા.
સારું તને તું હવે સાર હમી કર દે. અને આ બે રે ને પૂળા એ પેલા ગાયને અને ભેંસને નાખ દે, એટલે હું ડોમો હમા કરીને આવું છું.
આમ બીડીઓ ના પીતા.
સારું લ્યા.
આ છોકરો મારે બેટો બીડી પીવા જતો ને. હે
મારા કાકાને કોક કરીને બીડી છોડાવવી પડશે, ને કે હું મારા કાકાને ખોઈ રહ્યો. આ તો ફેફસે ખરાબ થઈ જાય, કેન્સર થાય. મારા કાકાને કોક કરીને બીડી છોડાવવી પડશે. હમણાં વહેલા પડતા છે તો અસર ચાલુ થઈ ગઈ મને તો લાગે.
મજાજી મારું બેટું મજાજી. આ વાહણી પથરમણી હતી કે કનુજી મારું બેટું કંકોત્રી મોકલાવી હતી એટલે જાતા આવ્યો. તો પથરમણી સારી હતી, સિગોતર માની હતી. ઓ તારી મારું બેટું ચહેરાને તો રાજગરો હારો છે લે, પણ એ બે પોણી પાવાની જરૂર છે ને. એ બે પોણી પાણે ને તો ફર્સ્ટ ક્લાસ. મારું બેટું પેલી મગા ચો લહેરાઈ રહ્યો છે. આમ તો મારી બેટી મહેનત એવી છે કે ચહેરાની ને હવે છે ને ખાતર નાખીને પાવે ને તો મેળાઈ જાય એને. ઓ તારી હુડાઈને મારું બેટું એડાય મસ્ત હે હો. હા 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 હા, હવે વેણાવા આવી જાય એને. જાજે હવે ઘર હોમું.
મારું બેટું રાતના પોણી વાળા છે રાજગરા વાળું છે. લેર તો બંધ થઈ ગઈ છે પણ હા
ચહેરાય કેમ છે?
શાંતિ છે.
સારું છે ને આમ તો?
ઓવે તમારે કેમ કેમ છે?
હા, મારું બેટું વાવડી પથરામણી હતી કે?
હા
હા, એટલે જાતા કનુજી મોકલાવી હતી.
ઓવે મારે આવી હતી પણ હું તો રાતના છોકરો ગયો હતો અને મારે હું કાલ જઈને આવ્યો.
હા, તમારો તો છોકરો જો હશે ને? હા, કાલ જઈને આયા એવું છે?
હા
હું તો કાલ જો તો વાહો રહ્યો અને આજ આવ્યો.
હા એવું છે.
ઓય
આ રાજગરો પાવો છે કે?
હા, રાજગરો તો આમ તો તમે હારો છો પાહો.
ઓવે લેનું પાણી પાવું છે કે?
અને ખોસી આવે છે, દવા તો લેતા આવો.
આ મારો બે દાડે તાવ આવે છે કે?
હા, લે શું શું લે ચેરાય, લે શું શું લે ચેરાય, લે એ શું કરો છો?
ઉપર
લે શું કરો છો ચેરાય?
કોઈ નહીં.
લે અલ્યા એ અલ્યા ચેરાય, અલ્યા ચેરાય, ખબર નહીં પડતી? બીડી પીવા વરાય?
મારે બીડી વગર નહીં ચાલતું.
બીડી વગર ચાલતું નહીં લાવજો.
ના ના એ સોમય સોમય રાજો રાજો. ના ના
આ બીડી પીવો છો ને તેમાં આવું થાય છે.
એવું નહીં, આ તો મારે
આ બે દાડે તાવ આવે, શું તાવ આવે? આ બીડી પીવો છો એટલે.
અને તમને ખબર નહીં, બીડી તો છે ને, હા, નર્કની સીડી છે. અલ્યા, તમે બીડી લાવજો, આ પીવરાય એ તમને હાલ હારું લાગે છે, પણ એ તમે આગળ જેમ જાવ ને એમ તમને છે ને હા, કોઈ કહેવા જેવું નહીં.
એટલે પણ હવે તો સુમય
શું લ્યા, પણ આ બીડી તમને છે ને, આ 5 રૂપિયાની બીડી 5 લાખમાં ખોશી કાઢશે.
એવું કોઈ ના આવે સુમય, બધા નહીં, બધા નહીં કે
શું એવું કોઈ ના હોય? આ પેલા લેબુજી રહ્યા, એ કેન્સર ના શું, બે બે ફેફસો બગડી ગયો. આ બીડી પીતા હતા લ્યો. આ મોતા ને હમણાં દવાખાને લઈ ગયા છે.
એવું
હોવે, શું એવું? આ લાવો.
ના ના, તો હું નહીં પીવું હવે, નહીં પીવું.
નહીં પીવું, નહીં પીવું.
મારો છોકરો બોલ બોલ કરે છે.
એ તમારા લક્ષણના કારણે બોલ બોલ કરે છે. હવે પહાડ રોહે, હવે બીડી પીતા ના પા. આ તો કેન્સર થઈ શકે છે, કેન્સર. આ પેલા મોતે આ બીડી પીતા જોજો, આ જોજો, બીડીઓ પીવે છે. હવે પીતા ના પા, આમ દવાખાને જતા આવજો.
સારું. આ સોમય ને એમાં છોકરોની તો ક્યાં કરે એવું કોઈ. આ તો બે દાડાથી તાવ આવે છે તેમ એમ થાય છે. મારે બીડી વગર નહીં ચાલતું. મારે બેટાને મારા 25 રૂપિયા બીડી ભાજી નાખી છે. આ છોકરો અને આ વસ્તી ચેડે પડી છે. આ ઘેર જવા દે. મારા બેટા બધા બીડીના ચેડે પડ્યા છે અને મને આવે છે તાવ અને કે બીડી બીડી મરી જઉં પણ બીડી તો કચ્ચી છોડવી નહીં. મારા બેટા સોમય તો મારે 25 બીડીઓ પાજી નાખી. હા, તને હવે હુડેના ગલ્લે જાતા આવું અને બીડીઓ લેતા આવું થોડું, કેમ કે બીડીઓ વગર નહીં ચાલે.
આ મારું બેટું આ મેદમન કેટલું થઈ ગયું છે. આ પાલક ને બધું ઉખાડીને ધોરણ નોખું છે. આ કારણ કે હવે વધનું ઉદ ઉદ કરે છે કે હવે કંટાળો છું મને. શેનો મેસેજ પડ્યો જોવા જશે. ઓહો હો, લે આ તો લે કે નહીં છે લ્યા, કેન્સર શું છે? બે ફેફસમ સોજ્જુ પડી લ્યા. આ તો બીડીઓના કારણે છેલ્લું છે લ્યા. હવે આ ફોટા રહ્યા કે લે ચહેરે આવો આવો.
હા હોવે.
શું આ તો અમારે ખગાના કેન્સર થયું છે કે એટલે ફોટા આયા છે.
શું જોતા હતા? શેનું શું કેન્સર?
એટલે આ બીડીઓ દાડાની હો બહે બીડીઓ પીતા, તમને તો ખબર, પીરીને તરત બીજી, પીરીને તરત બીજી. આ ફોટા આ જો, આ તાકો હે, આ તાકો, આ મોઢું તાકજો ખાલી.
ઓવે હા
લે લે તાકજો, આ મોઢું તાકજો.
ઓવે
લે દાએ મિલેટી મિલેટી બીડીઓ પીતા અને આખો ગોમ શીખાલતો ને તો શીખ ના લેતા કોઈ નહીં.
હા
એક દાડો મુજ્યો હતો ને, લે હું તો પા બેઠો ને કડીક રહીને બીડી બીડી કડીક થાય ને બીડી.
એવું. હા
આ એટલે મેં કેટલી શીખાલી પણ મોન્યા ના.
અલ્યા
હવે આ થોડા દાડાના મહેમાન છે.
પેલા હોડે આ બીડીએ નીચે નહીં શું હોય?
હા, એટલે આ બીડીએ લીધે શું છે જોવો, અને એસે નહીં લખેલું
ના તો કોઈક માવો બાવો ખાતા
ના. એટલે માવો ના ખાતા મુજ્યો તો કે બીડીયું જ પીતા. આ એના કારણે એમ શું હાલ સી હોસ્પિટલમાં કે જનતા હોસ્પિટલમાં હોય.
એવું એવું છે.
આ તાકજો, આ તાકજો, આ છે, આ તાકજો, આ ફોટા.
સારું હડો, વાતે હાચી છે.
બીડીઓ ના પીવરો હો. આમ તો આપણે બીડીઓ ના પીવરો હો, આપણે તો પીતા જ નહીં. આપણે ગલ્લો કર્યો હે પણ આપણે એવું બીડીઓ નહીં પીતા, આપણને એવો શોખ જ નહીં.
હું કોમથી આવ્યો હતો થોડો.
બીડી છે ને નરકની સીડી કહેવાય.
હા
આ થોડા દાડાના મહેમાન છે હવે.
હું શું કહું?
અને છેલ્લું દવાખાનું કરી ખબર હે,
હા
કમસે કમ 4 થી 5 લાખનું દવાખાનું છે.
એવું એમ તો મટી ગયું છે કે?
હોવે ના આમ મરતું નહીં, વધે જાય.
તો
અને એ દવાખાનામાં બીડીઓ ફૂંકી શું કરવાનું હોય એનું?
હું શું કહું, મારે 25 બીડી હાલ તો.
હા, એટલે ચેરે તમને ખબર પડે, મેં આટલું બધું બતાવ્યું તો તમને કોઈ થાય છે? મોં કોઈ થતું જ નહીં તમને કે બીડીઓ ના પીવો રોય.
એ તો કોઈ ના થાય, તો જેને થતો ને મારા તો મૂચો હતા નહીં પીતો, દાડાની બે પીવું હું.
શું બે? એટલે તમને મેં જોયા છે કેટલી બીડીઓ પીવો છો ખબર હે? અને કોઈક વસમાં મોદા છે તાન.
એ તો તાવ આવે છે તાવ,
આ તમારા છોકરો મારા છોકરા ભેગો હમણાં રમવા આવ્યો તો વાતો કરતા હતા કે મારા કાકો વહેલા વહેલા પડતા છે હતા. વાત સાચી છે?
એ તો તાવ આવતો હતો ને એટલે પડતો છે.
તાવ ને ઉધરો ચી ખાતા હતા આમાં સાપરે અભળાતી હતી. આ તાકો હાલે ઉધરો ખોય છે.
એ તો મારા ખુશી છે એટલે મને આ મારે હતી બીડીઓ, પણ આ મારે બેટે સોમયની ભાજી નાખી હતી.
હા, એ બરાબર કર્યું છે.
હાલો કે 25 જોવે.
ના, મારે દુકાને બીડીયું નહીં, બીડીયું નહીં.
હા એક પડ્યો તો હાલો કે.
લે નહીં યાર, હું બીડીયું નહીં યાદ નહીં લાવ્યો, આજ નહીં લાવ્યો.
હા
આ બીડીયું હવે લાવવાનું જ બંધ કરવું. આ વાત વાપરી કે આ ફોટા જોયા ને એટલે લાવવાનું જ બંધ કરવું છે. અને ચહેરે એક વાત કહું, ખોટો ના લાગે તો તમે બીડીયું છોડી મેલો.
હા
આ તો આખો હાલથી તમારે ખોશી આબાસી છે, હજી તો તમારી ઉંમરે નહીં છે, પણ આ ખાલી તમારે છે તમે બીડીયું પી પી કરશો ને તો ઘણા વાર નહીં કાઢી કરો, કમસે કમ 1 થી 2 વાર કાઢશો, ઘણા નહીં કાઢી કરો.
આ બીડીઓનો કેટલો હાલ તો હેડી રહ્યું છે ખબર હે? કેન્સર થાય પછી બોલ જ કે છોકરો તમારા માટે કે
પણ મને મારો છોકરો બોલ બોલ કરે હે, મારે ક્યારથી બોલ બોલ કરે હે.
બોલ બોલ જ કરે કે તમે બીડીઓ છોડતા નહીં, આખો દાડી બીડીઓ ફેર રહ્યો હો. એમ કરતા આ બીડી પીવા એમ કરતા કોઈ ખારું ખાવાનું લઈને ખો કે ઘેર.
અને કે અને પાછળ શું કહે કે તમે તો બીડી પીવો પીવો પણ આ ધુમાડો કાઢો યાર મન
હા, એ વાતે હાસી. તમે તાકો, તમે ધુમાડો કાઢો, એના શ્વાસમાં જાય એટલે એને થોડી અસર તો અડવાની કે.
ના એવું કોણ તો આ ધુમાડો તો ફેફલો થઈ જાય કે.
એટલે તમે માનતા નહીં, પણ જો તમે બીડી પીતા ને એટલે ધુમાડો કાઢે ને એટલે તમારો છોકરો ખોસી ખાતું હોય છે. ખાય છે? આ તાકો, હવે તમે માનતા નહીં, આ બીડી છોડી મેલો, મારે કેવું મોનો. અને હવે બીડીઓ નથી પીવો, હવે તો ઉંમર છે, તમારો છોકરો હજી પરણાયો નહીં, હજી છોકરો નેનો છે પાછો, અને એકના એક છોકરો છે, તમે શું કરશો?
માં ક્યારથી બોલ બોલ કરે કે અમારો અમુક જોવો કે.
એ વાત તમારે કે એને કેવી હાસી છે. તમે હાલથી બીડીઓ પીવો હો અને તમને આખો કા ના થઈ ગયું તો તમારા છોકરાનું કોણ રણી ધણી થાય?
હારું હળો.
આવજો.
હો.
હા, બીડીઓ તો પડી હતી પણ નહીં હાલવી, કારણ કે આ આવી આ વાત વાપરી ને એટલે મને થોડું આમ દુઃખ થવા મળ્યું કે આમ મારું બેટું શું થઈ ગયું અને અરે બીડીઓ પી પી કરે છે. હવે કોક કરીને ચેડો તો મેલાવવો પડશે બીડીઓનો. ચેરાઈ હજી મોડું નથી હજી પાવું, આ બંધ કર્યો ને તો કરજુરી આ વહેલું છે હજી.
હા, હજી વહેલું છે એમ. હારું હળો.
આ ચહેરે રહ્યા ને બીડીઓ છોડતા નહીં ગતું, અને એનો છોકરો હજી પરણાયા નહીં, હજી ચો હગાની એ વાત નહીં. નારે આ બીડીઓ ઘણી પીવી છે, ઓન બીડીઓ તો છોડાવી પડશે, કે અમે તો રાણી ધણી થાય છોકરાના, પણ બીજું કોણ થાય? હવે વન બીડીઓ તો છોડાવવી પડશે મારે.